ગુજરાતમાં ભારે વરસાદના કારણે રોડ રસ્તાની હાલત દયનીય બની છે અને તંત્રની કામગીરીની પોલ પણ ઉઘાડી પડી છે. ત્યારે હાલ વરસાદમાં કામ થઈ શકતો નથી ને લોકોને ખાડા રાજથી પણ ત્રાહિમામ પોકારવાનો વારો આવ્યો છે અને કેટલાક કિસ્સાઓમાં તો આ ખાડા રાજના કારણે લોકોને મોતના મુખમાં પણ ધકેલાવવું પડતું હોય છે. ત્યારે નરોડા વિસ્તારમાં જનતા સેના દ્વારા એક અલગ જ પ્રકારે અનોખી રીતે વિરોધ નોંધાવવામાં આવ્યો. ત્યારે શું સમગ્ર મામલો છે, શું ત્યાંનો વિરોધ હતો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં વરસેલા ભારે વરસાદના કારણે જુદા જુદા જિલ્લાઓના હાઈવેની હાલત હોય, મુખ્ય શહેરોના રસ્તાની હાલત હોય, તે ખૂબ જ જર્જરિત બિસ્માર બની છે. એમાં ખાડા રાજ ઠેર ઠેર જોવા મળી રહ્યા છે. હવે તો એ સમજાતું નથી કે રોડ ઉપર ખાડા છે કે ખાડા ઉપર રોડ છે, કેમ કે દર વખતે તંત્ર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે આ રોડનો કોન્ટ્રાક્ટ છે તે આપવામાં આવતો હોય છે. મોટી મોટી વાતો છે તે કરવામાં આવતી હોય છે અને એક વર્ષ પણ આ રોડ ટકતા નથી ને ત્યાં ખાડા ખરબચડા રોડ રસ્તા બની જાય છે ને તેના કારણે આ સમયમાં અકસ્માતની પણ ભીતિ ત્યાંના લોકો વ્યક્ત કરતા હોય છે. ત્યારે ભૂતકાળમાં પણ આવા બનાવો બની ચૂક્યા છે કે આ ખાડા રાજના કારણે, ભૂવાના કારણે કેટલાક લોકોને પોતાનો જીવ પણ ગુમાવવો પડ્યો છે. ત્યારે ahmedabadમાં વરસેલા ભારે વરસાદના કારણે ahmedabadના જુદા જુદા વિસ્તારોમાં રોડ રસ્તાની હાલત બિસ્માર બની છે. ત્યારે નરોડા વિસ્તારમાં ગેલેક્સી સિનેમા પાસે ગુજરાત જનતા સેવા દ્વારા એક અનોખી રીતે વિરોધ નોંધાવવામાં આવ્યો. એ વિરોધમાં તેમના દ્વારા ત્યાંથી પસાર થતા લોકોને ગુલાબનું ફૂલ અને આયોડેક્સ બામ આપવામાં આવી, કારણ કે ત્યાંના રસ્તા આટલા બિસ્માર છે કે તેના કારણે ત્યાંથી જે પસાર થતા લોકો છે તેમને સાથે આયોડેક્સ રાખીને ચાલવું પડે તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે તેવું ગુજરાત જનતા સેવાનું કહેવું છે. પહેલાં તો એ દ્રશ્ય સામે આવ્યા છે. દ્રશ્યમાં આપ જોઈ લો કે જેવી રીતે જે જન ગુજરાત જનતા સેવાના કાર્યકરો છે તેમના દ્વારા ગુલાબના ફૂલ આપવામાં આવી રહ્યા છે, સાથે જ આયોડેક્સ બામ આપવામાં આવી રહી છે અને તંત્રને અનોખી રીતે આ બાબતે ધ્યાન દોરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
ખાડા ઉપર આવેલા છીએ. આ કોઈ એડવેન્ચર પાર્ક નથી, કોઈ મંગળ ગ્રહ નથી, આ ahmedabad જ છે. જ્યાં તમે જ્યાં જ્યાં જાઓ ત્યાં તમને ખાડાઓ જોવા મળશે. એટલે કમિશનર સાહેબને આપણે એક મેસેજ આપીએ છીએ કે કમિશનર સાહેબ, કુછ દિન તો સફર કરીએ amc કે ખડ્ડો પે. આના અનુસંધાનમાં આપણે જાહેર જનતા જોડે આવ્યા છીએ અને એમને ગુલાબનું ફૂલ આપીશું અને સમજાવીશું તમે શાંતિપૂર્વક આ સફર તમે પૂરો કરજો એડવેન્ચર પાર્કનો. અને જો તમારા કમરની કઢી થઈ જાય, કમર તૂટે કે દુખાય, તો તમને મૂવ પણ અમે આપીએ છીએ. જનતા સેના તરફથી તમને મૂવ ગિફ્ટમાં આપીએ છીએ કે તમારે કમર ઉપર લગાવો જેથી તમને રાહત મળે. અને કમિશનર સાહેબ તો બહાર આવવાના નથી, એમને કોઈ ફરક પડવાનો નથી, એ ટુ વ્હીલર ઉપર નીકળવાના નથી, એસી ઓફિસમાં બેસી રહેશે અને ઇનોવા કારમાં નીકળશે. એટલે અમને જાહેર જનતાને શું તકલીફ પડે છે એમને ખબર નહીં પડે. એટલે આજે જાહેર જનતા રસ્તા ઉપર આવી છે અને આપણે પબ્લિકને પૂછીશું કે સાહેબ, આ તમને ગુલાબનું ફૂલ અમે આપીએ છીએ, તો તમે આટલા સરસ આગળ પણ તમે એ રીતે જજો. બીજું, રસ્તા ઉપર તમે આવ્યા, તમને ખાડા જોવા મળે?
તો દોગા પાટિયાથી આવ્યો, એટલા બધા ખાડા છે ને કે કોઈ માણસ જો વ્યવસ્થિત ના ચલાવે ને એના ઘેર જઈને પાટાની તૈયારી રાખવી જોઈએ, પાટા બાંધવાની.
અને જો ખાડામાં તમે ટુ વ્હીલર ઉપર પાછળ ભાઈ બેઠા છે, કોઈ મહિલા બેઠી હોય અને પડી જાય તો પાછળથી કોઈ ગાડી ફરી વળે તો કોઈ પરિવારનો દીવો બુઝાઈ જાય કે ના બુઝાઈ જાય?
પડી બુઝાઈ જાય, બુઝાઈ જાય.
લોકોના જીવની સાથે તમે કમિશનર સાહેબ ચેંડા કરી રહ્યા છો. નિર્દોષ નાગરિકોના જીવ જઈ શકે છે. તમને બે હાથ જોડીને આ ગુલાબનું ફૂલ તમને પણ આપવા આવીશું. વિનંતી છે કે આ ખાડા પુરાવો અને આ નાગરિકો જે તમને ટેક્સ આપે છે, જેના ટેક્સના પૈસાથી તમારો પગાર થાય છે, તમે તમારી ફરજ નિષ્ઠાથી નિભાવો. તમને ભાઈ અમે છે ને જનતા સેના તરફથી આ બેન આપશે તમને મૂવ, આપણે બામ આપીએ છીએ મૂવ નાગરિકોને, ભાઈ આ મૂવની તમને ઘરે જરૂર પડશે, કમર તમારી દુખાશે એટલે ઘરે જઈને આનો ઉપયોગ કરજો અને જ્યારે પણ બોલવાનું થાય ત્યારે બહાર નીકળજો અને બોલજો, તો જ આ નિષ્ઠુર તંત્ર આપણી વાત સાંભળશે. આપણે આપણે બીજા thank you ભાઈ, આ સરસ તમે ઘરે પહોંચો એવી આશા, શુભકામનાઓ. લડેંગે ઇન્કલાબ, ઇન્કલાબ.
ત્યારે આવા નવારામ રાજકીય પાર્ટીઓ દ્વારા પણ આ પ્રકારના કાર્યક્રમ આપવામાં આવતા હોય છે. કેટલીક જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના ઝંડાઓ ઊંધા લગાડીને ખાડામાં વિરોધ નોંધાવવામાં આવતો હોય છે અને હવે એક અલગ જ રીતે, અનોખી રીતે આ વિરોધ છે તે ahmedabadના નરોડા ગેલેક્સી ચાર રસ્તા પરથી સામે આવ્યા છે. હવે જોવાનું રહ્યું કે અવારનવાર લોકો તંત્રને ધ્યાન દોરવા માટેના પ્રયાસો કરતા હોય છે, કેમ કે માત્ર સામાન્ય વરસાદ ahmedabadમાં પડતો હોય છે ત્યારે સામાન્ય વરસાદમાં જો રોડ રસ્તાની હાલત આટલી દયનીય બની જાય છે, ધોવાણ થઈ જાય છે, ત્યારે લોકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. લોકો પણ જે બજેટના નામે કરોડો રૂપિયાનો ખર્ચો રોડ રસ્તામાં થતો હોય છે તો તેની સામે પણ હવે સવાલ ઉઠી રહ્યા છે કે આ જે ગુણવત્તાયુક્ત કામગીરીની વાત તો મોટી મોટી ચાલતી હોય છે, પરંતુ ગ્રાઉન્ડ સ્તરે આવું કેમ થાય છે? આટલા મોટા મોટા એન્જિનિયરો આપણી જોડે છે, ટેકનિકલ બાબતોને લઈને આપણે સજ્જ હોવાના દાવાઓ કરીએ છીએ, તો એક એક વર્ષની અંદર જ રોડ રસ્તાની હાલત આટલી દયનીય કેમ બની જાય છે તેને લઈને પણ હાલ સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે આવી જ રીતે હવે જનતા જાગૃત બની છે અને અનોખી રીતે વિરોધ નોંધાવીને સત્તા પક્ષને બાનમાં લઈ રહી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Mediaને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.